એક તરફ સરહદ ઉપર ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે તો બીજી તરફ ભરૂચમાં ભાજપના જ નેતાઓ વચ્ચેનો ખટરાક સામે આવ્યો છે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ કરી છે આ પોસ્ટમાં નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદી સામે હૈયાવરાળ થાળવી છે મનસુખ વસાવાએ પોસ્ટ કરી કહ્યું છે કે સંગઠનની નવી નિમણૂકો માટે પ્રમુખે સાંસદ અને ધારાસભ્યો સૂચવેલા નામોને ધ્યાને લીધા નથી આ ઉપરાંત પ્રજાના પ્રતિનિધિઓને વિશ્વાસમાં ન લેવાના કારણે આગામી દિવસોમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના અસર પાડવાનો પણ ભય વ્યક્ત કરાયો છે

નહીં મેં બધાના જ માણસો લીધેલા છે જે જેના અલગ અલગ યાદી છે બધાના જ માણસો લીધા છે અને સ્થાનિક લોકોના પણ મેં વ્યૂ લીધો છે એ લોકોની સાથે પણ ચર્ચા કરી છે અને જૂના લોકોને પણ લીધા છે દરેક સમાજના લોકોને લીધા છે એસસી એસટી રાજપૂત છે વસાવા છે જે ત્યાંની વસ્તી છે લોકો એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને અને સંગઠનમાં કોણ ઉપયોગી છે ભારતીય જનતા પાર્ટી છે આ બધું ધ્યાનમાં લઈને નિર્ણય કરેલો છે અને આ જે નિર્ણય છે તે પાર્ટીનો નિર્ણય છે મારો વ્યક્તિગત નથી પોસ્ટમાં એવું લખ્યું છે કે તમે ધારાસભ્ય અને મનસુખભાઈ વસાવા એમની સાથે ઘણી બધી મીટિંગ થઈ પણ એમને હજુ બી એમને પોતાની તરફ જે પોસ્ટ હોય છે એની અંદર એવું લખવાનું કે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત ની એમની જે નગરપાલિકાની લોબી રહેશે એની અંદર આ જે તમે નિમણૂક કરી છે એની અંદર એમને નુકસાન થશે ના બધાની સાથે ચર્ચા કરી અને બધાના જ માણસોનો સમાવેશ કરવાનો આવો હોય પોતાના જ બધા માણસો લઈ લેવા એવું તો શક્ય નથી અને જે સારો છે તે મારો છે એ નીતિ પ્રમાણે કામ કરવાનું હોય મારો છે તે સારો છે એવી રીતે નહીં વાલિયા સાહેબ જે આપણે ભરૂચ જિલ્લો જે તાલુકા ની અંદર વાલિયા સાહેબ જે આદિવાસી સમાજના હોદ્દેદાર આવે છે વાતચીત કરી ના વાલિયાના પણ છે અહીંયા મળવા આવેલા છે કે જ લોકો છે આ નારાજગી મનસુખભાઈ કેમ રહી હશે શું હવે એ તો મનસુખભાઈ ને પૂછવું પડે ને આપણે તો બધાને સમાવેશ કરવાનો પ્રયત્ન કરેલો છે અને બધા જ સમાજના લોકોને પ્રાધાન્ય આપેલું છે જૂના લોકોને પણ લીધા છે શું લાગે છે શું નગરપાલિકા પર એની અસર પડશે કે તાલુકા પંચાયત પર કે કોઈ બધાને સાથે લઈને જ ચાલવાનું છે આપણે